Good evening, praise the Lord, hallelujah. સુંદર સાંજના સમયે પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર જીવતા ઈશ્વરનું પવિત્ર વચન આપણે આ માસમાં જે મળ્યું છે એને યાદ રાખીએ કે જો તમે મારે નામે મારી પાસે કંઈ માંગશો તો હું તે કરીશ. Hallelujah, praise the lord. અને આપણે એક જગ્યા પર એવું વાંચીએ છીએ કે સાંજના સમયે ઘણા બધા લોકો પ્રભુ ઈસુની પાસે આવતા હતા અને તેઓ તેમને સાજા કરતા હતા. અને ઘણી બધી વખત એવું પણ વાંચીએ છીએ કે તેમને આરામનો સમય નહીં પણ ખોરાકનો પણ, ખાવાનો પણ અવકાશ તેમને તેમના શિષ્યોને કોઈને મળતો ન હતો. માથ્થીની લખેલી સુવાર્તા આઠમો અધ્યાય અને ચૌદની કલમમાં અને ત્યાંથી આપણે આગળ થોડું વાંચીએ છીએ તો ત્યાં આ પ્રમાણે લખ્યું છે: અને ઈસુએ પિત્તરના ઘરમાં આવીને તેની સાસુને તાવે માંદી પડેલી જોઈ અને તે તેના હાથને અડક્યો એટલે તેનો તાવ જતો રહ્યો ને તેણે ઉઠીને તેની સેવા કરી. અને સાંજ પડી ત્યારે તેઓ ઘણા ભૂત વળગેલાઓને તેમની પાસે લાવ્યા ને તેમણે શબ્દથી તે આત્માઓને બહાર કાઢ્યા ને માંદાઓને સાજા કર્યા. એ માટે કે યશોદા એ માટે કે યશાયા પ્રબોધકે જે કહ્યું હતું તે પૂરું થાય કે તેણે પોતે આપણી માંદગીઓ લીધી ને આપણા રોગ અનુભવ્યા. Praise the lord, hallelujah. અને ખરેખર વાલા મિત્રો, જો આપણા ઈશ્વરને, આપણા ઉદ્ધારક તારનારને આપણે બહુ જ ધ્યાનથી તેમની એક એક વાતને વાંચીએ, સાંભળીએ, તેમનો અનુભવ કરીએ, તો આપણે જેટલું તેમના વિશે જાણવા પ્રયત્ન કરીશું, શોધવા પ્રયત્ન કરીશું, એટલું વધારે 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 તમને અને મને મળશે. નહીં, આપણે જેમને પ્રેમ કરીએ છીએ, રાઈટ, એમના વિશે આપણે કેટલું બધું જાણતા હોય છે અને પ્રભુ પણ આપણને પ્રેમ કરે છે. Hallelujah, praise the lord. અને આપણા પ્રભુ આપણા માટે કેટલો બધો પ્રેમ કરે છે, કેટલું બધું સહન કરે છે, બલિદાન આપે છે.
હા, તમે જુઓ કે જ્યારે તમે અને હું એમને ઓળખતા પણ નહોતા, એવા સમયે તેમણે આપણે માટે પોતાનું બલિદાન આપ્યું. અને જો એમ કહીએ કે આજે બે હજાર ને છવ્વીસમી ચાલ બે હજાર અને છવ્વીસમી સાલ ચાલી રહી છે, તો એટલા વર્ષો પહેલાં અગાઉથી પ્રભુએ તમારા માટે સાજાપણાનો રસ્તો ખુલ્લો મૂક્યો છે. અને તેઓ પોતે કહે છે કે મારા પર વિશ્વાસ કરનારાઓ મારા કરતાં પણ મોટા કામો કરશે. એક જગ્યા પર વાંચીએ છીએ એવું કે પિતરના સાસુના તાવને તેમણે ધમકાવ્યો અને તાવ ચાલ્યો ગયો. Praise the Lord. અને આજે પણ પ્રભુએ એ બધા કામો તમને અને મને કરવાના માટે તેમણે પસંદ કરેલા છે. આપણે તેમના લોકો છે, તેમના બાળકો છે, કેમ કે પ્રભુએ કહ્યું છે કે મારા ઉપર વિશ્વાસ કરનારા મારા કરતાં પણ મોટા કામો કરશે. Praise the Lord. અને હું ઘણી વાર વિચારું, પ્રભુ તમે ચાર દિવસના મરેલા લાજરસને જીવતો કર્યો, એવું તમારા પર વિશ્વાસ કરનારા માણસો પ્રભુ એવું ક્યારે કરશે, અથવા એવો વિશ્વાસ પ્રભુ દરેકનામાં ક્યારે જોવા મળશે નહીં. અને ખરેખર હું હંમેશા એવું સમજુ છું કે જે વિશ્વાસની પરાકાષ્ઠા જ્યાં જે પ્રમાણે આપણા જીવનોમાં હોવી જોઈએ, ત્યાં હજી આપણે નબળા છે, હજી આપણે સંપૂર્ણ નથી. ચોક્કસ વચન પણ કહે છે કોઈ પણ સંપૂર્ણ નથી, અને જેટલા સ્ત્રીની પેટે સ્ત્રીના પેટે જન્મ્યા છે એ બધા જ પાપી છે. પણ વાલા મિત્રો, તેમની દયા પણ છે, કૃપા પણ છે, અને તેમણે જે અધિકારો આપ્યા છે, જો તમે એને ક્યારેક તમે જોશો, જો તમે પ્રભુની પાછળ ચાલો છો, પ્રભુ પર વિશ્વાસ કરો છો, અને ખરેખર એ પસ્તાવો કે જે ઈશ્વરની દ્રષ્ટિમાં શોભાયમાન છે, જે ઈશ્વરની દ્રષ્ટિની અંદર, પ્રભુની દ્રષ્ટિની અંદર યોગ્ય ગણાય છે, જે પસ્તાવો ઉડાવ દીકરાના જીવનમાં દેખાયો, જે પસ્તાવો પિતરના રડવામાં દેખાયો, વાલા મિત્રો, જ્યારે એ પસ્તાવા સાથે આપણે એક નવા જીવનમાં આગળ વધીએ છીએ, ત્યારે પ્રભુ આપણા માટે કામો કરે છે. મને એકલાને નહીં, મારી એકલાની ટીમને નહીં, કે અમને એકલા અમને નહીં, પણ ઘણા બધા લોકોને પ્રભુએ એ બાબતો બતાવી છે કે બોલવા દ્વારા પ્રભુએ કેવા મોટા મોટા કામો કર્યા છે. Hallelujah, praise the lord. અને ખરેખર એવા કામો કે જે જગત અને જગતના લોકો માટે જાણે કે અવિશ્વાસ કરવા બરાબર હોય, એવા કામો પ્રભુએ તેમના લોકો મધ્યે કરાવ્યા છે. હાલેલુયા. બલકે હું એવો કહેવા માંગીશ કે વિશ્વાસ કરનારા લોકોના જીવનમાં પ્રભુએ એ પ્રમાણેના મોટા મોટા કામો પ્રભુએ કર્યા છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ અને આપણા જીવતા ઈશ્વરની પુષ્કળ સ્તુતિ થાવ. હાલેલુયા. અને જ્યારે આપણે પ્રભુમાં વિશ્વાસ કરીએ છીએ ત્યારે પ્રભુ આપણા પર મોટી કૃપા અને દયા રાખે છે. હા, આપણે સંભાળવાનું છે, કેમ કે જે રસ્તા પર આપણે વધીએ છીએ એ સાંકડો રસ્તો છે અને સાંકડા રસ્તામાં જ્યારે આપણે ચાલતા હોય, આપણે પગદંડીવાળા રસ્તાઓ પરથી ચાલતા હોય તો આપણે સંભાળીને ચાલે નહીં. પથરા પણ આવે, કાંટા પણ આવે અને પેલા નાના નાના પગમાં કરડે, ડંખ મારે અને કરડી જાય એવા જીવ જંતુઓ પણ જોવા મળે અને સાપ પણ જોવા મળે તમને. અને ઘણી બધી એવી બાબતો એ રસ્તાઓમાં એ સમયમાં એવા ખેતરમાંથી જે ગાળાવાટો રસ્તો હોય અને પગદંડીવાળો રસ્તો હોય, જેઓ જૂના જમાનાના અનુભવી છે તેઓને ચોક્કસ ખબર હશે કે કેવા જોખમોમાં રહીને તેઓ વરસાદમાં અને ઠંડીમાં અને શિયાળીની રાત્રિમાં તેઓ અહીંયા અંધારી રાત્રિમાં તેઓ ચાલ્યા હશે. અને આપણે માટે તો ઈશ્વર પોતે અજવાળું છે. હવે આપણા જીવનોમાં અંધકાર નથી. જે પાપનો અંધકાર હતો એ આપણા મધ્યથી દૂર કરવામાં આવ્યો છે. પ્રભુએ કહ્યું, હું જગતનું અજવાળું છું. Hallelujah, praise the lord. અને જ્યારે તેઓ આપણી સાથે છે ત્યારે તેઓ આપણી સંભાળ રાખે છે, કાળજી રાખે છે. પણ આપણે સચેત રહીએ, સાવધાન રહીએ કે આપણે આપણા માર્ગથી ભટકી ના જઈએ, પરીક્ષણમાં ના પડીએ કે દેવથી છૂટા ના પડી જઈએ. Praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં, આપણે આજની સાંજમાં, દિવસના અંત ભાગમાં આપણે આગળ વધીએ.
વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારી આગળ નમી જઈએ છીએ અને આખા દિવસને માટે અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ, આજનો આ સુંદર દિવસ તમે અમારા દરેકના જીવનમાં ઉમેર્યું. અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલી શક્યા, અમે તમારી પાછળ ચાલી શક્યા. પ્રભુ, તમે અમારા દિવસની બધી જ જરૂરિયાત પૂરી પાડી. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા. અમને બધાને તમે તંદુરસ્ત પ્રભુ રાખ્યા, તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે સ્તુતિ કરતા, આભાર માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે આખો દિવસ જેમ પ્રભુ તમે અમારી સંભાળ રાખી છે, હવે આગળ પણ પ્રભુ અમે અમારી જાતોને તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અમારા પર તમારી કૃપા થવા દો, અમારા પર તમારી દયા થવા દો અને પ્રભુ તમારો નવો અને તાજો સ્પર્શ પ્રભુ તમે અમને આપજો. તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો. દિવસ દરમિયાન પ્રભુ જે કઈ બાબતો અમારાથી એવી બની છે, થઈ છે અથવા જાણી જોઈને કરી છે કે જેના લીધે પ્રભુ, જે બાબતોના કારણે પ્રભુ અમે તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, ત્યારે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, ક્ષમા કરજો પ્રભુ. અને ખાસ પ્રભુ તમે અમારા દરેક એવા પાપોને માફ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હવે પ્રભુ આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહીને પ્રભુ દરેક લોકોની પ્રાર્થના વિનંતીઓ તમે સાંભળજો, દરેકનું દુઃખને તમે નોંધમાં લેજો. જે કોઈ તમારી આગળ નમ્યું છે પ્રભુ તે ઉપર તમારો આત્મા રેડી દેજો પ્રભુ. અને પ્રભુ તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો, તેમનું દુઃખ તમે દૂર કરજો, તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. તેમની સર્વ પ્રકારની ચિંતાઓ પ્રભુ તમે લઈ લેજો અને પ્રભુ તમે તેમની સર્વ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. જ્યાં કંઈ તેઓ અટક્યા હોય પ્રભુ, જ્યાં કંઈ રૂકાવટ આવી હોય અને જે બાબતો તેમના માટે પ્રભુ મુશ્કેલ રૂપ બની હોય, જે બાબતો તેમના માટે અસંભવ કે અશક્ય છે, એ બાબતો પ્રભુ તમે આજે તેમના ઘરમાં, તેમના કુટુંબમાં, તેમના પરિવારમાં તમે કરજો અને બીજાઓ માટે તેઓ સાક્ષીરૂપ અને પ્રભુ નમૂનારૂપ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અત્યારે નમ્યા છે ત્યારે પ્રભુ એવા લોકોને પણ યાદ કરે છે જેઓ માંદા છે, હોસ્પિટલમાં છે, દવાખાનાની બહાર છે, ઘરોમાં છે, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન મશીન પર છે, ઓપરેશનો થયા છે, આંખનો પ્રોબ્લેમ છે, કાનનો પ્રોબ્લેમ છે, ગળાનો પ્રોબ્લેમ છે, લોહીનો પ્રોબ્લેમ છે પ્રભુ પિતા, લોહી જાડો પાતળું થઈ ગયું છે પ્રભુ, બ્લડ પ્રેશર વધારે કે ઓછું છે, કોલેસ્ટ્રોલ વધી ગયું છે, થાઇરોઇડ છે, સાઇનસ છે, માઇગ્રેન છે પ્રભુ પિતા, આધાસીસી નામનો રોગ છે, હાથ પગ જાડા થઈ ગયા છે, ખંજવાળ આવી રહી છે, ચામડીના રોગ છે, હાડકાં જોડાતા નથી, હાડકાં પ્રભુ ઓગળી રહ્યા છે, કેલ્શિયમ ઓછું થઈ ગયું છે પ્રભુ પિતા, કે પ્રભુ બ્લડ સેલ્સ વધી ગયા છે, ઓછા થઈ ગયા છે, લોહી વધી ગયું છે, લોહી ઓછું થઈ ગયું છે પ્રભુ પિતા. અને પ્રભુ કરોડરજ્જુમાં ક્રેક છે પ્રભુ, કે પ્રભુ કરોડરજ્જુની ગાદીઓ ઘસાઈ ગઈ છે પ્રભુ, મણકાઓમાં પ્રભુ દુખાવો છે પ્રભુ, કમરમાં સખત દુખાવો છે, શિયાળાની સિઝનમાં તકલીફ છે પ્રભુ. અને પ્રભુ જે એમને પ્રભુ ઉંમરના લીધે ઘણા બધા એવા પ્રશ્નો અને રોગો પ્રભુ ઉંમરના લીધે પ્રભુ ક્યોર થતા નથી પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ એ અનક્યોર તમામ એવા ડિસીઝ ઈસુ નાઝારેના નામમાં તેમના શરીરમાંથી હંમેશાને માટે દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, દરેક લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો તમે દૂર કરજો પ્રભુ. જે તમારી સેવિકા છે પ્રભુ, એમનું જે કંઈ ખેતર છે પ્રભુ, જેમાં ખોટા નામો ચડાવવામાં આવ્યા છે પ્રભુ, કૃપા કરો, દયા કરો અને પ્રભુ એવા કેસોમાં પ્રભુ તમે એમને જીત અપાવો કે શેતાન તેમના નાણાં પ્રભુ ચોરી ના જાય એવી પ્રાર્થના કરીશ. દરેકના રોજગારના આશીર્વાદ આપજો અને દરેકના નોકરી ધંધાને બિઝનેસને આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમને વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. અશક્ય બાબત હોય તો તમે શક્યતામાં બદલજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો ભણવા માટે અને નોકરીને માટે પ્રભુ જે તે પરીક્ષાની પાસ થવામાં જરૂર છે એ પરીક્ષામાં તમે પાસ કરજો. પ્લોટ વેચી શકે, પ્લોટ ખરીદી શકે, મકાન વેચી શકે, મકાન ભાડે લઈ શકે, લોન મળે ને નાણાંનો પણ આશીર્વાદ મળે એવું તમે થવા દેજો. વિધરો વિધવા બહેનો અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકોની સાથે રહેજો, માનસિક રોગીઓને પ્રભુ, વિકલાંગોને પ્રભુ, અને પ્રભુ પિતા એવા દરેક પ્રભુ મનથી નબળા લોકોની તમે સાથે રહેજો. દરેકનું દુઃખ તમે દૂર કરજો, આંસુ અને આનંદમાં બદલજો પ્રભુ, પાપોની ક્ષમા કરજો. અને વિશેષ પ્રભુ જેમ તમે નહેમ્યાની પ્રાર્થના સાંભળી, તમે જેમ યોબેશની પ્રાર્થના સાંભળી, તમે જેમ હન્નાની પ્રાર્થના સાંભળી પ્રભુ, અમારી મિનિસ્ટ્રી માટે પ્રભુ કૃપા કરીને દયા કરીને પ્રભુ બંને બાબતને માટે પ્રાર્થના સાંભળજો અને એના તમામ રસ્તાઓ ખુલ્લા કરજો, અડચણો દૂર કરજો અને તમારા લોકોને દૂતના રૂપમાં તમે સહાય અને મદદને માટે તમે મોકલજો. અને પ્રભુ અમારા ઘરોમાં પ્રભુ તમારી શાંતિ રાખજો, પરિવારમાં શાંતિ રાખજો. અમંગળ બાબતો પ્રભુ જે તમારા તમારા ઘરમાં તમારી પવિત્ર હાજરીની અંદર જે અમંગળ બાબતો છે પ્રભુ, એને પર તમે નિશ અને નાબૂદ કરજો, ઘરને શુદ્ધ કરજો, પવિત્ર કરજો, તમારા માર્ગ પર ચાલવાને માટે પ્રભુ તમારી મોટી દયા અને કૃપા અને કરુણા અમારા બધા પર તમે રાખજો પ્રભુ પિતા. હા, આગળના સમયમાં અમારી સાથે રહો, પાપોની ક્ષમા કરજો, ખોરાક વસ્ત્ર અન્ન પાણી આપો અને સવારમાં તમારું ભજન કરતી લેવા માંગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.